જય સ્વામિનારાયણ મિત્રો, આજે તો પહોંચી ગયા આપણા સસરાને ત્યાં જ. મસ્ત મજાનો પ્રોગ્રામ હતો અને અહીંયા છે ને નાના નાના ભૂલકા અને મારા સાડુ ભાઈ અને મારા સાળા સારે તો કેવા મસ્ત રમે છે. આ બધા છોકરા એની સાથે કેવી મસ્ત રમતો કરે છે, જોયું? હા. અને આ બધું જોઈને તો આપણે મારે બે સાળી અને મારા શાળાના ઘરના, એટલે કે મારા બેન અને અમારા મારા ઘરના, એ અહીંયા પહેલા તો જો સારી જગ્યાએ બેઠા છે, મસ્ત મજાનું કામ કરે છે એ. અને હવે બતાવી દો આપણી બે સાળી. જો બે સાળીનું કામ છે ને અલગ અલગ છે. હા, અને એક સાળી જો આ નાની સાળી છે, એ અત્યારે એનું ભજીયા બનાવવાનું કામ છે.
રિંગ ભજીયા.
મસ્ત મજાના જો આ ભજીયાનો લોટ છે. આ બાજુ જો રિંગ તૈયાર થઈ ગઈ અને કેવું મસ્ત રિંગ પાડે છે એ પણ બતાવી દો. જો મસ્ત રિંગ પડે છે ને. એટલે આ નાની સાળીનું કામ હતું. હવે આ વસ્તેરી સાળી, એટલે ઈ એનું કામ છે ઈદડા બનાવવાનું. આ ઈડલી સંભાર બને છે. આ ઈડલી સંભારનો રાબડું છે અને જો મસ્ત મજાનું અત્યારે આ બની ગયું છે. અને આ જો અમારે બતાવી દો એને વસ્તેરી સાળી આ.
ચાલો જમવા.
આ નાની સાળી.
ઇડલી સંભાર જમવા.
અને અમારા સેજલ જોયું? આ બધાના કેવા મસ્ત મસ્ત બધા કામ અલગ અલગ લઈ લીધા છે. અને મારા શાળાના ઘરના આજ છે ને સ્પેશિયલ આરામ આપ્યો છે. આ બધું અહીંયા આવીને એટલે જો આ આરામ કરે છે, જોયું? હાવ નિરાશ છે કે આજ ભલે બધા એ બનાવે કે આપણે કાંઈ કરવાનું થતું નથી. એ આરામ કરે છે. મહેનત આ ત્રણેય કરે છે. ઓછું નથી જોવાનો ટાઈમ હો, પણ જો એક કોઈને એટલી મહેનત કરે છે આ.
ન્યા અમારે ઓલું થઈ જાય ખરાબ.
હે?
ન્યા સામું જોઈએ તો ન્યા ખરાબ થઈ જાય. જમવા બોલાવીએ છે પણ અમે કે જમવા આવો એમ.
એવું છે? કોને પણ?
કોને હું? તમારા બધા ફેવરેટ હોય ને, લાઈક ને સબસ્ક્રાઇબ બધા કરતા હોય એ બધાને, તમારા ફોલોવર્સ, તમારા ફ્રેન્ડ.
જે જે આપણને લાઈક, શેર, કોમેન્ટ ને આપણા વિડીયા જોવે છે ને બધાને આપણી છે ને મારી નાની સાળી બધાને બોલાવે છે જમવા.
જમવા.
હા, તો એ પોતે કે છે આ છે ને આ તો બધું મારું ખાઈ જાય છે, એટલે એ તો એટલે એ તમને નહીં બોલાવો કોઈને હો.
રિંગ ભજીયા ગરમા. કોણ જમવા આવ્યું હતું? હા, ત્યારે તો તમે વિડીયો ઉતાર્યો નથી.
ઈ તો તારી બેન ને એને વાળ સીધા કરવાના હતા, ઇસ્ત્રી કરાવવાની હતી ને એટલે એ આવ્યા હતા. એટલે અમને વચ્ચે લાભ મળ્યો હતો. બાકી અમને ત્યાં જમવાનો લાભ
લાભ તો લાભ મળ્યો તો ખરા ને તમને.
પણ નકર આ નથી જમાડે એમ.
હા, જમ્યા તો ખરા ને.
હા, જમ્યો ખરો.
તો પછી પેલા એકવાર લોચો જમવા આવ્યા હતા, યાદ છે?
ઈ તો મેં સ્પેશિયલ કીધું તું લોસો બનાવીને તો હું તારા ઘરે બેસવા આવે, નકર નહીં આવું.
પણ એટલે જ વાત છે, બનાવ્યો ને એમ.
હા, એટલે બનાવ્યો એને બાઈક હા, નકર ઈ બનાવે એમ છે નહીં આ.
બનાવ્યો તમારા માટે. હા હો.
હા, કેટલી મસ્ત જો, આ મારા માટે જો સ્પેશિયલ રિંગ.
મારા જીજાજી માટે સ્પેશિયલ રિંગ. એને બહુ ઇડલી સંભાર નથી ભાવતો મારા જીજાજીને, એટલે એના માટે રિંગ, ભજીયા, બટેકા પૂરી, ભજીયા.
હા, ઈ મારા માટે છે કમ્પલસરી. હવે અમારા બેન જો વીડિયામાં આવો મહેનત કરે છે. પેલા કીધું ને આ કઈ આરામ છે એટલે મહેનત થોડી કરે છે, એ લાગે ને કે મહેનત કરાવે છે એમ એટલે.
બધાને લાગે ને કામ કર્યું છે.
હા, એ વાત હાચી ને. એટલે મસ્ત મજાનું અત્યારે બને છે અને થોડીક વારમાં તૈયાર થઈ જાય. અને આ બાજુ જુઓ મારા શાળાને જો ભાણકી હો, આ બે એની, આ બે ભાણકી એ મસ્ત આમ જો પગ કસરી દે છે, બે રમે છે. અને આ જો અમારે આવે છે અહીંથી, આ બધા ગેમ ઝોનમાં છે. આ ત્રણ છે ને ગેમ ઝોનમાં વહી ગયા હતા કે આ કોઈ નડવું નથી, એટલે ત્રણે ગેમ ઝોનમાં હતા. કેમ, કેવી મજા આવી ગેમ ઝોનમાં?
બહુ મજા આવી. PS5 માં રમ્યા અમે.
હું વાત કરે?
એમાં GTA 5 રમી અમે.
તને કેવી મજા આવી ગેમ ઝોનમાં?
બહુ મજા આવી.
કેટલું રમ્યા?
બહુ રમ્યા, 1 કલાક રમ્યા.
એમ, સરસ. અને ભાઈ તને કેમ થયું ગેમ ઝોનમાં?
મજા આવી ગઈ.
એમ?
મેં કાર વાળી રમી.
કાર વાળી?
Car simulator.
અચ્છા. અને મારી સાળી કઈક કહે છે, શું કહેવા માંગે છે તું?
તમે દર વખતે બધા એમ કહેતા કે તમારા નાના સાઢુભાઈ નથી આવતા, તો આજે ઈ પણ આવવાના છે.
હા મિત્રો, તમે બધા ઘણા સમય એમ કહેતા હતા કે તમે બે સાડુભાઈ જ હોવ છો, બે સાડુભાઈ હોવ છો, પણ આજે ત્રીજા સાડુભાઈ પણ આવવાના છે. પણ કેટલા વાગે આવવાના છે?
હવે થોડી વારમાં આવે છે.
અચ્છા, થોડીક વારમાં એ આવે છે, નીકળી ગયા છે. તો ચાલો એ આવે ત્યારે એને પણ લઈ લઈશું, બરોબર ને?
હા, બરોબર.
કેમ કે આપણે મારે હાલ એ દર ખેલે મને કહે છે કે તમે એને લેતા જ નથી, એને લેતા જ નથી એમ.
આજે એનો લાભ છે.
હા, એટલે હાલ કરે એને લઈ લેવું આપણે આગળ આવે એટલે, બરોબર. તો મિત્રો જો હવે સાડુભાઈ આવી ગયા છે નાના, આગળ તમને એ પણ બતાવી દઉં. ભાઈ અત્યારે છે ને અમારે સેજલ જો કામે લાગી ગઈ છે.
ચાલો બટેકા પૂરી ખાવા.
હવે બટેકા પૂરી બનાવે છે એ. અને સાળી અમારે રાયતું તૈયાર કરી નાખ્યું અહીંયા. હા, રાયતું. અને આ બાજુ એની જગ્યાએ અમારા સાસુમાં આવી ગયા, એ ભજીયા બનાવે છે. અમારા સાસુમાં એ અત્યારે ભજીયા બનાવે છે, સાળી જગ્યાએ એ આવી ગયા. અને આ બાજુ અમારે શિવાંતને છે ને મારા સસરા જમાડે છે. શિવાંત, તું શું જમે છે? ઈડલી. હા, હરખું કહેતો, હું જમે છો? ઈડલી. હા, તો મારા સસરા છે ને એને જમાડે છે અને બધા લાગી ગયા. અને હવે મારા નાના સાડુભાઈ આજે તો એ આવી ગયા છે, એને બતાવી દઉં. આ મારા નાના સાડુભાઈ, આ એનથી મોટા અને એનથી મોટો હું, અને અમારા ત્રણેયનો લાઈટ અમારો સાળો છે. અને આ બધા છોકરા તો કેવા મસ્ત કંઈક કંઈક કે છે અમારા વસ્તેરા હાટુભાઈ. હું કયો?
સુંદર મામા.
હા, આ બધાના સુંદર મામા છે. હા, આગળ તમે આગળ જોઈએ ને, બધા પાસે કામ કરાવતા હતા. એ અમારા સુંદર મામા બધાના બધા પાસે કામ કરાવી લે. એટલે અમારા બધા કહેતા હતા એ પ્રમાણે અમારા હાડુભાઈને બતાવી દઉં છું. આ નાના કેટલા દિવસથી કહેવા આવતા નહોતા મારા વિડીયામાં, એ પણ આવી ગયા છે. એટલે હવે તમારે કોમેન્ટ કરીને કહેવાની જરૂર નહીં પડે કે નથી બતાવતા. અને જો આ બધી કામ બટેકા પૂરી ચાલુ, બધી ઈડલી, ભજીયા, સકરી બધું બને છે અત્યારે અહીંયા. તો મિત્રો ચાલો, જય સ્વામિનારાયણ, આવજો.